સ્વાગત છે હારીજ ના ગામે પગપાળા કાવડ યાત્રા ગ્રામજનોએ ભવ્ય સામે કરાયું હરિદ્વાર ગંગોત્રી થી બોરતવાડા ગામ આશરે બારસો કિલોમીટર નું અંતર કાપી પગપાળા કાવડયાત્રાનું ગામે ગામ સ્વાગત કરાયું પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવની ઉપાસના સાથે બોરતવાડા ગામના શિવભક્તો હરિદ્વાર થી બારસો કિલોમીટર ની પગપાળા યાત્રા પૂર્ણ કરી બોરતવાડા ગામ ખાતે આવેલ નર્મદેશ્વર મહાદેવના માં આવી પહોંચી હતી ને જળ અભિષેક કરી કાવડિયા શિવ ભક્તો નું સમસ્ત ગ્રામજનો ઢોલ નગારા સાથે વાજતે ગાજતે ડીજેના તાલ સાથે ગામમાં

વાડા ગામથી દ્વારકાનગર સુધી પગપાળા અસરે પાંચસો કિલોમીટરનું અંતર કાપી અમાસના પવિત્ર દિવસે પહોંચશે ત્યાં ભગવાન દ્વારકાધીશના દર્શન કરી હરિદ્વારથી કળશયાત્રા દ્વારા લવાયેલ પવિત્ર જળનો નાગેશ્વર મહાદેવને જળ અભિષેક કરી ભગવાનના ચરણોમાં શીશ ઝુકાવી ગામની સુખ શાંતિ માટે પ્રાર્થના કરી હતી રિપોર્ટર વિનોદ ઠાકોર અત્યારે અમે જયપુરથી અંદાજે પિસ્તાલીસ કિલોમીટર આગળ રોડ ઉપર અમારા ગામના ભક્તજનો ઠાકોર ખેદારજી ચૌધરી અશોકભાઈ અને ઠાકોર ઇન્ડાજી જે આજથી આશરે પંદર દિવસ પહેલા તારીખ એક આઠ બે હજાર ચોવીસ ના રોજ હરિદ્વારથી સુંદર ઊંડા મૈયાનું જળ કળશમાં પવિત્ર કળશમાં ભરી અને અહીંયાથી હરિદ્વારથી ગણીએ તો અગિયારસો કિલોમીટરથી પણ વધારે છે કાવડ નર્મદેશ્વર મહાદેવને પવિત્ર જળાભિષેક કરવા માટે કાવડ યાત્રાની શરૂઆત કરેલી એક આઠ બે હજાર ચોવીસ થી લઈ આજે એમને અંદાજિત અંદાજીત એક દિવસ થઈ ગયા પંદર દિવસની અંદર તે લોકોએ અંદાજિત છસો કિલોમીટરથી વધારે પણ અંતર કાપ્યું છે પક્ષ દ્વારા યાત્રા તમે જોઈ શકો છો અને વધુ જણાવતા આનંદ થાય કે અહીંયાથી ગોદ્વારા નર્મદેશ્વર મહાદેવને જળ અર્પણ કર્યા પછી ત્યાંથી એક રોડ યાત્રાનો પ્રારંભ ફરીથી દ્વારકાધીશ મંદિર સુધી દ્વારકા સુધી લંબાશે અને ત્યાં દ્વારકાધીશ દ્વારકાધીશના દર્શન કરી અને ત્યારબાદ આપણા ગુજરાતનું જે બીજા નંબરનું જ્યોતિર્લિંગ કહેવાય પવિત્ર નાગેશ્વર મહાદેવના કૃષિને અર્પણ કરવા પણ દીર્તી જવાનું છે તો અમે ગોરખવાડા ગામથી અમારા જે વડીલો અને અમારા જે ભક્ત મંડળ છે એમને લઈ આપો તો આપ સૌને પણ એક વિનંતી કે આ વિડિયો દ્વારા આ જે તમને જે માહિતી મળે તો આપ સૌ દર્શન કરશો એવી અભિલાષા છે અને સૌ મળી અને પરમ પૂકાળ પરમાત્મા મહાદેવ શિવજી અને દ્વારકાધીશ ગુરુવાર અમારા ગામના જે પરમ ભક્તો ત્રણ જણ જે હરિદ્વારથી આવે છે એમને ખૂબ ખૂબ શક્તિ આપે અને સાજા તાજા રાખે એવી સૌને વિનંતી ગણીએ તો અગિયારસો કિલોમીટર થી પણ વધારે કાવડ કહેવામાં આવે છે નર્મદેશ્વર મહાદેવ ને પવિત્ર કરવા માટે યાત્રાની શરૂઆત કરેલી એક આઠ બે ચોવીસ થી લઈ આજે એમને અંદાજીત પંદર એક દિવસ થઈ ગયા અન્ય દિવસની અંદર તે લોકોએ અંદાજીત છસો કિલોમીટરથી વધારે પણ અંતર કાપ્યું છે ફક્ત આ યાત્રા તમે જે જોઈ શકો અને વધુ જણાવતા આનંદ થાય કે અહીંયાથી ગોધવાડા નર્મદેશ્વર મહાદેવને જળ અર્પણ કર્યા પછી ત્યાંથી એક રાવડ યાત્રાનો પ્રારંભ ફરીથી દ્વારકાધીશ મંદિર સુધી દ્વારકા સુધી લંબા છે અને ત્યાં દ્વારકાધીશ ભગવાન દ્વારકાધીશ ના દર્શન કરી અને ત્યારબાદ ત્યાંથી આપણા ગુજરાતનું જે બીજા નંબર નું જ્યોતિર્લિંગ કહેવાય પવિત્ર નાગેશ્વર મહાદેવ ના જ્યોતિર્લિંગ ને કરવા પણ દીવતી જવાનું છે